એકત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકાઠ બાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પિચોતેર એંસી એકાસી બ્યાસી એકાસી નેવું એકાણું બાણું અઠાણું નવ્વાણું સોળસો સોળસો રૂપિયા. યાકુબભાઈ કરજો સોળસો. એકાવન પંચાવન સાઠ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું સોળસો સોળસો રૂપિયા.
છે વાહે ભારત દેશ કેવડો તને ખબર હે? હાથ હાથ
બીજા માના સોળસો એક
એનાથી મામાના
હાલ કરિયાણા પર.
બે ત્રણ પાંચ છ આઠ દસ બાર બાર રૂપિયા કરો ફેજ. સિત્તેર એકોતેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું સોળસો બે ત્રણ પાંચ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ અઠાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ સોળ પાંત્રીસ સોળ પાંત્રીસ રૂપિયા નિજામભાઈ.
બે ને બે ચાર.
હાલો ભાઈ પંદરસો સિત્તેર પંદર સિત્તેર એકોતેર બોતેર પિચોતેર એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું અઠ્ઠાણું નવ્વાણું સોળસો બે ત્રણ પાંચ પાંચ રૂપિયા સોળ પાંચ સોળ પાંચ.
અહીંયા પામનો
આમાં ફેજ બે ત્રણ પાંચ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા સોળ બાવીસ સોળ બાવીસ સોળ બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સોળ પાંત્રીસ રૂપિયા નિજામભાઈ. ઢગલો ઢગલો. હાલો પંદર એસી એક પંદર એસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું અઠ્ઠાણું નવ્વાણું સોળસો બે ત્રણ પાંચ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા. કેટલા બે સોળ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ફેજ. હાલો સોળસો. હા એક બે ત્રણ પાંચ છ આઠ નવ દસ આઠ
હાલો
તમે તો પાકા કરી લેતા.
આઠ રૂપિયા આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ વીસ રૂપિયા.
હાલો અહીંયા આવતા રહ્યો.
આમાં યાકુબભાઈ કરો રોયલ. હાલો બાજુના ભાડા પંદરસો પચીસ પંદર પચીસ પંદર પચીસ પાકા છે કોઈ હરીફમાં સામે.
હાલો ચાર પાડી.
છવ્વીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ એકાવન પંચાવન પચાસ રૂપિયા એકાવન પંચાવન સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા પંદર સિત્તેર રૂપિયા કરો નિજામભાઈ.
એ છ ભરી છ ભરી સુપર.
હાલો છ ભારી
હલો આની બાજુ
પંદરસો પાકા પંદરસો પંદરસો પાંચ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ એકાવન પંચાવન સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા પંદર સિત્તેર પંદર સિત્તેર નહીં આમાં
પાકા પાકા શું થયું?
પંદર
પંદર યાકુબભાઈ કરજો.
કેના હાલે ચૌદ પચાસ.
લગન થઈ ગયા ભાઈ. યાકુબભાઈ
ના ના
હાલો બે ભારી ચૌદસો ચૌદ પચાસ એકાવન પંચાવન સાઠ સિત્તેર પિચોતેર પંદરસો બે પંદરસો.
પચાસ.
હાલો ભાઈ બાજુની ભારી બે ભારી બધું ભેગું થઈ ગયું. હાલો બધું ભેગું પંદર સિત્તેર પાકા પંદર સિત્તેર થઈ ગયા પંદર સિત્તેર. હાલો છકો હરીફમાં.
મામાને થયા.
હા બોતેર પિચોતેર બોતેર પંદર બોતેર તોતેર પિચોતેર એસી એકાસી પિચાસી છ્યાસી નેવું પંચાણું સોળસો સોળસો રૂપિયા સોળસો એક બે પાંચ આઠ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા સોળ અગિયાર સોળ અગિયાર નહીં સોળ અગિયાર નિજામભાઈ. હાલો ઢગલો કરો આમાં
હવા હે હવાનો આવે તમારામાં હોવી જોઈએ.
ભીસડા ફેરવી નાખું. કયું ગામ છે?
આર્યો આર્યો આપણો ઉના
તેર પચાસ એકાવન પંચાવન સાઠ સિત્તેર પિચોતેર એસી પિચાસી ચૌદસો પાંચ આઠ દસ બાર.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ એકાવન પચાસ રૂપિયા ચૌદ પચાસ નિજામાના
હાલ કરિયાણા પર
એકાવન પંચાવન સાઠ એકાઠ પાંચ સિત્તેર એકોતેર સિત્તેર ચૌદ સિત્તેર ચૌદ સિત્તેર રૂપિયા આમાં.
હાલ હાલ હારું હે ગરમ તો બનાવી દે. હાલ
હાલો ઢગલી માં જાવ પંદર સિત્તેર સિત્તેર એકોતેર પિચોતેર એસી પિચાસી નેવું પંચાણું સોળસો એક બે સોળસો યાકુબભાઈ જાકીરભાઈ સોળસો એક બે ત્રણ પાંચ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ અઢાર રૂપિયા એ સોળ અઢાર રૂપિયામાં ફેંક કરજો. એક બારી ચૌદસો દાદા. હાલો પાકા ચૌદસો હે ચૌદ પચાસ એમાં પચાસ રૂપિયા ફેર બારી.
ભાવ કહીજે મારા.
ચૌદ સિત્તેર યાકુબભાઈ એકોતેર પિચોતેર એસી પિચાસી પંદરસો એમાં પંદરસો કરો. હાલો એક બારી પંદર એસી એકાસી પિચાસી નેવું પંચાણું સોળસો બે ત્રણ પાંચ આઠ દસ બાર બાર રૂપિયા સોળસો બાર સોળસો બાર તેર પંદર અઢાર ઓગણીસ અઢાર તમે નથી મામા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા સોળ ત્રીસ આમાં સોળ ત્રીસ રોયલ.
લાવ.
હાલો બાજુ હાલો કિલો. હાલો આ ઢગલામાં આવી જાવ. પંદર સિત્તેર સિત્તેર થઈ ગયા એકોતેર પિચોતેર એસી પિચાસી નેવું પંચાણું સોળસો બે ત્રણ પાંચ છ આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ વીસ રૂપિયા વીસ રૂપિયા આમાં ઝાકીર શેઠ.
પંદર પચાસ હાલે હાલે વી
હાલો સોળસો ને ચાલીસ સોળસો ને વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા સોળ ત્રીસ યાકુબભાઈ
છવ્વીસ. કેટલા થયા?
સોળ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા કરો આમાં નિજામભાઈ.
એક રૂપિયો નાખ, એક રૂપિયો નાખ. લે લેતો બાપુ કાલ વેચ્યું
હાલો આ બાજુનો ઢગલો પંદર પચીસ પંદર પચીસ પંદર પચીસ. હાલો આના
પીપળિયા નીકળા.
પંદર પચીસ ઘરે જાણીએ પંદર પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન પંચાવન સાઠ સિત્તેર એકોતેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર પિચોતેર એસી પિચાસી નેવું પંચાણું સોળસો બે ત્રણ ચાર પાંચ આઠ દસ આઠ રૂપિયા સોળ આઠ. જો અબુભાઈ જોવો તો
કેવું એમ?
બારસો.
આના આના તેરસો દઈ દે.
હાલો બાજુ ઢગલો. હાલો સોળસો બે પાંચ આઠ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા ઝાકીર શેઠ સોળ રૂપિયા સોળ સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ પચીસ રૂપિયા સોળ પચીસ. આમાં એકતાલીસ રૂપિયા લખો ભાઈ થઈ પંદર એસી કાકા પંદર એસી પંદર એસી એકાસી બ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું અઠ્ઠાણું નવ્વાણું સોળસો સોળસો બે પાંચ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા નિજામભાઈ. હાલો બાર બારી
તેરસો.
ચૌદસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ એકાઠ પાંચ સિત્તેર પિચોતેર એસી પિચાસી પિચાસી રૂપિયા ચૌદ પિચાસી એટલે ચૌદ પચાસ ચૌદ પચીસ ચૌદ પચાસ નિજામના ચૌદ પચાસ યાકુબભાઈ જાકીરભાઈ
બધી બાજુ જોઈ લ્યો, છેલ્લું પેલું બધું હેર્યા છે.
બાવન પંચાવન અઠાવન સાઠ એકાઠ પાંસઠ અડસઠ.
સિત્તેર એકોતેર બોતેર પિચોતેર એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું અઠ્ઠાણું બાણું ચૌદ બાણું ત્રાણું મામુ ત્રાણું પંચાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો બે ત્રણ પાંચ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા પંદર ત્રીસ નહીં પંદર ત્રીસ નિજામ આમ પંદરસો
હા, હાલો હાલો, ઓલી બાજુ. એમાં હું આ બાજુ થોડુંક વાયલી વિંડું હે, બધી બાજુ જોઈ લ્યો.
મામા, આ મામા ભનાનું ક્યારેક તો મનાય, ભનાનું ક્યારેક મનાય, એવું ન હોય પણ ક્યારેક ભનાનું ભાઈ રોજ પછી તમારું ન હાલે, ભનાનું મનાય.
પંદરસો. હાલો કાકા યાકુબભાઈ હાલો પંદર પચીસ પંદરસો પંદરસો પાંચ આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર એકોતેર પિચોતેર એંસી એકાસી પંચ્યાસી નેવું પંચાણું સોળ પંચાણું સોળસો એક બે ત્રણ પાંચ બે રૂપિયા સોળ બે આમાં ફેર ત્રીસ પંદર ત્રીસ એકત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન પચાસ રૂપિયા પંદર પચાસ પંદર પચાસ કયું ગામ ભાઈ?
હાલ ભાઈ, સુપર ઢગલું. ચાલી જા, ચાલી જા દાદા.
ચાલી જા. પંદર પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા નહીં આમાં બાણું રૂપિયા નિજામભાઈ ના થાય છે.
ગમે આ ઠેઠ લગી એવું ને એવું જ આવે.